પુરુષો અહીં તમને જોવા નહીં મળેલ હાઈવે અકસ્માત જે અકસ્માત પછી લોકોએ હાઈવે બંધ કર્યો હતો અને હાઈવે ખુલ્લો કરાવવા માટે આવેલ પોલીસ પર હુમલો કર્યો હતો અને જે પછી પોલીસે પણ સાતસો લોકોના ટોળા સામે ફરિયાદ નોંધી છે અને ત્યારથી પોલીસ પકડીને જાય તે માટે ગામના તમામ પુરુષો ફરાર છે અને છેલ્લા પાંચ દિવસથી ગામમાં કોઈ પણ પુરુષ ફરક્યા નથી અને માત્ર મહિલાઓના હવાલે જ ઘરો છે તેવામાં મહિલાઓની મુશ્કેલી વધી ગઈ છે અને પરિવારની જવાબદારી સાથે સાથે પશુપાલન અને ખેતીનું કામ પણ કરવું પડી રહ્યું છે તો હાલ માટે આટલું જ મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે